નમસ્કાર આપ જોઈ રહ્યા ટુડે પાદરાના સ્થાન ઝંડા બજાર ખાતે પરંપરાગત ધ્વજારોહણ કરવામાં આવ્યું દર વર્ષે ગુડી પડવાના દિવસે ધ્વજારોહણ કરવામાં આવે છે અહીંયા પાદરા શહેરની સ્થાપના થઈ હતી પરંપરાગત ગુડી પડવાના દિવસે પાદરાના ઝંડા બજાર ખાતે ધ્વજારોહણ કરવામાં આવે છે ઝંડા બજાર ખાતે વર્ષોથી ધ્વજારોહણ કરવાના યોજાતા કાર્યક્રમમાં નગરના અગ્રણીઓ અને વિશ્વ હિન્દુ પરિષદ ભાજપના સહિત વિવિધ હિન્દુ સંગઠનના કાર્યકરો ખાસ ઉપસ્થિત રહે છે આ વર્ષે પણ ધ્જારોહણ કરવામાં આવી હતી જેમાં પાદળ અગ્રણીઓ પાદળ નગરપાલિકાના સદસ્યો અને ભાજપના કાર્યકરો સહિત વિહિપના કાર્યકરો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા મહિશેરા વર્ષોની પરંપરા મુજબ વિશ્વ હિન્દુ પરિષદ અને દરેક ધર્મ સંસ્થાઓ પાદરાના સ્થાપના દિવસે ઝંડા બજાર ચબુતરા ઉપર ધ્વજારોહણનો કાર્યક્રમ કરે છે વર્ષોની આ પરંપરા છે એ મુજબ આ વર્ષે પણ ધ્વજારોહણનો કાર્યક્રમ કર્યો છે અને દરેક હિન્દુ ધર્મ પ્રેમી જનતા હાજર રહી અને દરેક સંસ્થાઓ હાજર રહી દરેક કાર્યકરો હાજર રહ્યા અને આ પ્રોગ્રામ કર્યો છે આગામી દિવસોમાં હિન્દુ ધર્મ માટે તમામ હિન્દુ સંગઠનો એકત્રિત થઈને આગળની જે પણ હશે હિન્દુ સંગઠન ભેગા કરવાના એ કરશે આગ્રાનગર એ પાંચસો વર્ષ ઇતિહાસ ધરાવતું નગર છે ગાયકવાડ શાસન પહેલાં દલા પાદરિયા નામના દીપળાવના પટેલે એ મૂળ ધરાપરા ગામનું આ જંગલ વિસ્તાર હતું એ ઇતિહાસની અંદર ઉદ્ભવ છે જેને રાત્રિના સમયે શિયાળે લારી કરતાં એ ફક્તના વણઝરાઓએ કીધું કે આ જગ્યા ઉપર ગાળાનું જુહરૂ રોપવામાં આવશે ધ્વજ રોપવામાં આવશે આ નગરનો સ્થાપના થશે વિકાસ થશે તો આજે આપણે જોઈ રહ્યા છીએ કે પાછળ કે ધ્વજ છે દર વર્ષે કુંડી પડવાના દિવસે વિશ્વનું પરિષદ દ્વારા છેલ્લા ચાલીસ વર્ષથી આ ધ્વજનું રોપણ થાય છે ભગવાન ધ્વજનું અને દર વર્ષે એ ધ્વજા બદલવામાં આવે છે નિમિત્તે આજે પણ સમગ્ર વિશ્વનું પરિષદ સહિત હિન્દુ સંગઠનો એકત્ર થઈ અને આ રોહન કર્યું હતું અને મોટી સંખ્યામાં હિન્દુ ધર્મ તેમણે ઉપસ્થિત રહ્યા હતા આ પ્રકારે દર વર્ષે આ પાંચસો વર્ષની પરંપરા પ્રમાણે વિષાન્દુ પરિષદ ધ્વજારો કામ કરી રહી